મંગુડી, કેમ મોડું થઈ ગયું?
એ અત્યારમાં ઓલા મૂકી રહ્યા વાતું એ વળગી ગયા હતા.
હા હા, એવા મુખીને તો વરી તારું શું કામ હતું તે વાતું એ વર્ગી ગયા.
એ ઓલી ભગલાની જમીન હતી એ મુખ્ય લીધી અને એમાં ગામની વાડી બનાવવાની છે.
ઈ જમીન તો મારા માસ્યનીને લઈ લીધી હતી.
જો કમા દાદા હતા, કમા દાદા જો ભગલાને પૈસા આપ્યા એ એવું મૂકી આપી દીશે કમા દાદાને.
એ હારું હારું મંગુડી, હવે તો શહેર જેમ આપણે ગામમાં ફર્યા થઈ ગયા છે નાના, કારણ કે ભયું ભાગ પડી ગયા અને લગ્ન પ્રસંગમાં આમે અગવડતા બહુ થતી હતી. જો એક ગામમાં વાડી થઈ જાય ને તો ગામને નિરાશ થઈ જાય.
bhuradada, હું ખાલી સા બનાવવા આવી છું. ઓલી જમીન લીધી ને અહીંયા મારે સફાઈ કરવા જવાનું છે.
એ હારું હારું મંગુડી, રેડિયા જેવો સા બનાવી દે અને પછી તમ તારે જા. ગામનું હારું થતું હોય તો એથી વધારે આપણે શું જોઈ?
એ હારું હારું
બટા, ઓલા ભગલા વાળા આપણે જમીન લીધી હતી ને, એ જમીન મેં દઈ દીધી, વેચાતી મૂકીને.
હા કા બાપા દઈ દીધી?
ત્યાં ગામની વાડી બનાવવાની છે.
એ બાપા, ગામ જાય તેલ પીવા, ગામને વાડી બનાવી અહીંયા બનાવે. હવે એ ગામ વસો વસે આપણને જમીન જડશે?
બટા, શું કરવું, ગામે અને મુખ્ય મને ફોર્સ કર્યો અને નો હે દેવી પડી.
આહાહા, બાપા કેટલામ દીધી?
જેટલામાં આપણે ભગલા પાસે લીધી એટલામાં દઈ દીધી.
બાપા તમને કાંઈ ખબર ન પડે, જાવ તો મને મૂકી પાસે.
ઉભો રહો ને બા, તું હેઠી નો બે, તને નો ખબર પડે, ગામ હારે વેર નો બંધાય.
બાપા જો તમે હમણાં કરશો ને તો બધું જશે.
હાલ મારા રે.
એ હારું હારું bhuradada, હું જાઉં હું તો.
એ કાંઈ વાંધો નહીં, જા તમ તારે, પણ આમ જો કાલ હવારે વહેલી વી આવજે.
એ કાલે હું સા લાવીને બનાવીશ. મારે અહીંયા જવાનું છે, ત્રણ દી લગી કામ કરવા થાય છે.
એ વાંધો નહીં, જા તમ તારે, ભલે ત્રણ ના ચાર દી થાતા હોય. આજકાલ છે ને ગામમાં મૂચી હારો બનાવ્યો છે, તે ગામનું હારું કરે છે. ઓલો નટુડો દહ વરાય રહ્યો, મારે દીકરે ઘરનું જ હાજુ કર્યું.
હા હા હા, આમાં કેવડું ખર છે, મારા દા કાપતા પાંચ દી થાય છે. મારો બેટો આ એસી નો ધુવાડો. એ કોણ છે? આ કોણ રોવે છે?
આ કોણ છે? આ જવાબ કોણ નથી દેતું? આ કોણ છે? એ
આ મારા બાપાને રહીને કાંઈ ખબર નથી પડતી, જેમ ગામના ભોળવે ને એમ ભોળવે જાય, અને પાછા મને કે તને કાંઈ નથી ખબર પડતી. કામંગડે શું થયું?
ઓલે વાડી નવી નો રાખી એમાં ભૂત થયું.
હે
હા
બાપા, ઓલી જમીન રહી ને તેમ સારું કર્યું દઈ દીધી.
કા
કા શું ઓલી મંગુડી રહી ને અહીંયા સાફ સુફ કરવા ગઈ છે ને, અને કે ભૂત થયું અને જાતી આમ તૂટી જાય એમ.
બેટા, એ કાવતરા રે ને આ તારા બાપાના છે હો.
હે બાપા, તમે મંગુડીને કેવી રીતે બીવરાવી?
હા, એ ગધેડા, એમ વાત ન કરાય. આ દિવાલ રે ને એને કાન હોય. આય આય
વાહ બાપા વાહ, તમારી એ બુદ્ધિ છે ને કાંઈ.
બેટા, તું આ ઘરે રે, હું ભૂરિયાને ઘરે જાઉં છું.
આ મારા બાપાને તો ભોળા સમજતો હતો, પણ આખા ગામનું ભૂ કરીને પી જાય એમ છે.
લાય મારા વાલાના બે નામ લઈ લો. તું રંગાઈ જાને રંગમાં. કામંગુડી, શું થયું? તું તો ગઈ એવી પાછી આવી,
દાદા દાદા, ભૂત ભૂત.
ક્યાં વરી?
અરે ગામની વાડી ન કરવાની એમાં.
અરે મંગુડી, યા કઈ ખખડાટ બખડાટ થયો છે ને ઈ તું સાંભળી જઈ અને બી જઈ. એ તારો હગો આ તો તું ઓલા હો એરું વારી વાત કરી. એ આ જમાનામાં ક્યાંય ભૂત ભૂત ન હોય.
આ દાદા તમે નહીં હાસુ માનો, મેં નજરો નજર જોયું.
તે નજરો નજર ભૂત ભાર્યું.
હા દાદા.
મારું બેટું આ એક દીમાં ભૂત ન્યા આવ્યું ક્યાંથી? હમ મંગુડી, આય આય વાત કહું.
દાદા તમે હારે આવજો ને.
એ હા બાપા આવીશ.
પણ દાદા મેં ખાધું નથી, મારે ખાવાનું બાકી છે.
હા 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 હા. એ મંગુડી અહીંયા તું હતી નહીં ને તે રાંધ્યું નથી, જા તાર ઘીરે ખાઈ આય.
હા ભુરિયા, શું વિચારમાં હો?
કાંઈ નહીં મહા, બેહો બેહો. વાત જાણે એમ છે કે તમે ઓલી જમીન વેચી નાખી ને એ હાવ હારું કર્યું. આમ જો મંગુડી હવારે જઈતી ઓલી બધી સફાઈ કરવા, તો અહીંયા ક્યાંક ભૂત ભારી જઈ અને બી ગઈ, આવી અહીંયા ગાયા ઘા. માન માન મનાવી અને કીધું જા ખાઈ આય અને બપોર પછી પાછું હમું કરવા જાય, અહીંયા ભૂત ન હોય.
ભુરિયા, મંગોળી માની?
મંગુડી તો માનતી જ નથી, પણ માંડ માંડ સમજાવી અને અહીંયા ભૂત ભૂત શું હોય, ખખડાટ કાંઈ ખાંભર્યો હશે.
હે ભુરિયા, મારે હવે જવું છે.
એ કામ હા ભાઈ ગયા.
આ તો એમ થયો કે લને ભુરિયાની ઘીરે આંટો મારતો જાવ. મોટા ઊભો થતો.
હા બાપા, હા તે વાંધો નહીં બાપા.
મારું બેટું ઊભો રહી રહીને થાક્યો, હજી ભૂત આવ્યું નહીં. ઓહો, તો આ ભૂત લાગે છે. મારો બેટો કરે છે શું?
મંગુડી મંગુડી, આ ગેમ એવી બીવરાવું ને કે આ ફરિયા હમું કોઈ દી તું ડોકા નહીં એવી કરી દઉં.
દાદા કહેતો હતો કે હવે ભૂત ભૂત ત્યાં કાંઈ ન હોય, પણ આ ગેમ ન થાય સારું.
મંગુડી આવી ગઈ.
કોણ છે? જવાબ કેમ દેતું નથી?
મારી બેટી આ મંગુડી બીતી કેમ નથી?
એ ભાઈ, ઈ નહીં બીવે. જાજુ બર કરીમાં ભૈલા. મારા ખોતીડા જમીન નો દેવી પડે એટલે બાપ દીકરાને આઈડિયા હારા આવડે છે. હવે તો થા મોર મુખી પાયા લઈ જાઓ. હા જતો થા,
એ ભૂરિયા, મુખી ભાઈ નહીં, મુખી ભાઈ ને લાય, આવું નહીં કોઈ કરવા આવું.
મુખી પાયા લઈ જાવો છે. અહીંયા ગામની વાડી કરવાની હતી. મારા દીકરા હામું જોવે છે કે હામું?
એ ભૂરિયા, મન તું જવા દે ને. મારા બાપા કીધે તને એક કામ સીધું તું ને તો તને એક કામ તારે ન થયું. અને આમ તો મોયલી કે આયા ને ત્યારે મારા બાપા આયા બીવરાવ, હું નતો આવ્યો.
તમે બાપ દીકરો તો બીજાના કાળજા અસર કરશો.
હાલને હાલને આમ.
હામું જોવે.
有人。